માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તા પાસે આવેલ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં બાળકો અને શિક્ષકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવેશોત્સવ તથા નવનિર્માણ થનાર વર્ગખંડોનું ભૂમિપૂજન કાર્યક્રમનું ઉદ્ઘાટન માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ ગામના સરપંચ દિનેશભાઈ આહિર, તેમના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ગામના જવાનો, વડીલો, વાલીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નું અભિવાદન કરીશું અને વિનંતી સન્માનનીય ગણપતસિંહ વસાવા સાહેબને સન્માની ઋણ સ્વીકાર. આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશા. એક લાખ છાસઠ હજાર જેટલું આપણી વચ્ચે સન્માનનીય ગણપતસિંહ વસાવા સાહેબ પધારી રહ્યા છે. આપણી સમગ્ર ટીમ જગ્યા પર ઊભા થઈને જોરદાર તાળીઓ. વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નો અરિષ્ટનેમિઃ બૃહસ્પતિર્દધાતુ. ઓમ મંગલમ. ગુજરાતના પનોતા પુત્ર એવા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બે હજાર બે ત્રણની અંદર આ ભગીરથ
बूंद बूंद मिलके बनी लहर और लहर, लहर लहर मिलके बनी।
સમસ્ત રાજ્યની અંદર ત્રણ દિવસ માટે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે આજે પ્રથમ દિવસે નવા પાલોદ ખાતે પણ
ભણવા આવવાનો દીકરા. આ કોણે મહેંદી મૂકી આપી? મમ્મીએ. ક્યાં છે મમ્મી અહીંયા? ક્યાં છે?
બાવીસ વર્ષ પૂર્ણ કરીને આપણે ત્રેવીસમી એડિશન કરવા તરફ જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર રાજ્યની અંદર છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા.
શ્રી રાણા ને વિનંતી, મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. શ્રી અનિલભાઈ શાહ, સંજયભાઈ રણા અને જગદીશભાઈ પટેલ મહામંત્રી શ્રી, બંને મહામંત્રીશ્રીઓ તરફથી પાંચસો પાંચસો રૂપિયા પ્રોત્સાહક ઇનામ આપવા.
આજે સમગ્ર ગુજરાતમાં ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ તારીખ છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમો ચાલવાના છે. એના જ ભાગ સ્વરૂપે આજે માંગરોળ તાલુકાની સૌથી મોટી પ્રાથમિક શાળા એવી પાલોદ ગામમાં શાળા પ્રવેશ મહોત્સવનું કાર્યક્રમનું આયોજન થયું. ગામમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલો, વિદ્યાર્થીના માતા પિતા બધા જ લોકો હાજર હતા. અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ બાવીસ વર્ષ પહેલાં જે દૂરંદેશી રાખીને શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત કરી હતી, ત્યારે ઘણા બધા લોકોને એમ હતું કે ભાઈ, આ નાના બાળકો માટે મુખ્યમંત્રી શા માટે જતા હશે, ત્રણ ત્રણ દિવસ સરકારનું કામ શું કામ બંધ કરી દેતા હશે? પરંતુ મિત્રો, શિક્ષણનું મહત્ત્વ ખૂબ જ છે માણસના જીવનમાં, આપણે જાણીએ છીએ. અને એનું પરિણામ એ આવ્યું કે તે વખતે જ્યારે શરૂઆત કરી ત્યારે અધ વચ્ચેથી અભ્યાસ છોડી દેતા બાળકોની સંખ્યા એકથી સાતમાં વીસ ટકાથી લઈને સાડત્રીસ ટકા હતી. પરંતુ જ્યારે ગામે ગામ આ પ્રકારના કાર્યક્રમો થાય એને કારણે વડીલોમાં પણ જાગૃતિ આવી છે, માતા પિતામાં પણ જાગૃતિ આવી છે અને શિક્ષકો પણ જાગૃત બન્યા છે. આજે ડ્રોપ આઉટનો રેશિયો એ માત્ર એકથી બે ટકાની વચ્ચે રહી ગયો છે. એ જ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ખૂબ મોટી સફળતા છે. ત્યારે આ જે બાળકોને પ્રવેશ અપાવ્યો છે એ ભણી ગણીને ખૂબ આગળ વધે અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી આજના દિવસે અમે બધા સૌ શુભેચ્છા પાઠવીએ છીએ.
શાળા પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી નિમિત્તે અહીંયા માન્ય ધારાસભ્ય શ્રી માંગરોળ તાલુકાના લોકલાડીલા એમના હસ્તે શાળા પ્રવેશનું પ્રવેશ કરાવી અને નવ ઓરડા અમારી માંગણી હતી. શિક્ષકો સાથે ગઈને ઘણી વખત રજૂઆત કરી ગણપતસિંહને, ગણપતસિંહે સાહેબે ગાંધીનગર રજૂઆત કરી અને એ નવ ઓરડા નેવું લાખના ખર્ચે મંજૂર કરાવી આજે એમનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને બહુ સુંદર રીતના ચાલુ વરસાદમાં પણ કાર્યક્રમ સફળ ગયો. એ બદલ હું શાળા શિક્ષકો વતી, ગામના વડીલો વતી બધાને ધન્યવાદ આપું છું કે આ શાળામાં આવીને પ્રસંગને શોભિત કર્યું એ બદલ સૌને ધન્યવાદ.